છે.
ગાળો બોલે છે એ કોણ? હેમંતભાઈ બોલે છે કે અન્ય કોઈ? અમારો સવાલ એટલો છે.
એની અમારી સાથે વાતો થયેલી અને એની અંદર હું તને નહીં મૂકું, હું તને નહીં મૂકું એનો અર્થ એ છે કે અત્યાર સુધી હું ચૂપ બેઠો, હવે અમે અમે સહન કરવાના નથી.
એ સિવાય પોલીસને ગાળો આપે.
પોલીસ તો ઈ એના પ્રાઇવેટ પોલીસની દર વખતે પ્રોગ્રામની અંદર મોકલતો.
જ્યુડિશિયલ મેટર છે એ ન ચર્ચી શકાય એમ કયો એમ.
કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હેમંતભાઈ ચૌહાણનું એક કોલ રેકોર્ડિંગ કે જે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું હતું એક કે બે મહિના પહેલાં. પણ એ કોલ રેકોર્ડિંગ મિત્રો ત્રણ વર્ષ પહેલાંનું હતું, પણ હમણાં તો ખૂબ વાયરલ થઈ રહ્યું હતું. ઘણા બધા લોકો કહેતા હતા કે આ તમે જુઓ, સ્ટેજ ઉપરથી બહુ સારા સારા આમ ભગવાનના ભજન ગાવે અને એના જ મોઢેથી ગાળો આપણે સાંભળીએ, તો લોકો આમ કહેતા હતા કે ભાઈ ખરેખર હેમંતભાઈ ચૌહાણ આવું બોલે જ નહીં, પણ એમનો અવાજ હોય ને સાહેબ, ત્યારે બધા લોકોને વિશ્વાસ આવે. કેમ કે આજકાલ પ્રૂફ હોય ને ત્યારે જ બધાને વિશ્વાસ આવે, પ્રૂફ વગર કોઈ દી કોઈ કોઈને વિશ્વાસ આવતો જ નથી ભાઈ. તો ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું સાહેબ, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એને પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવશો દર્શક મિત્રો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો હેમંતભાઈ ચૌહાણનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે અને એ કોલ રેકોર્ડિંગ બાદ એમના ઘરે ઘણી બધી સમાજના લોકો પહોંચ્યા માફી માંગવા માટે કે તમે માફી માંગી લો. અને ફાઇનલી ઘણી બધી મેટર થઈને ત્યાર પછી હેમંતભાઈ ચૌહાણે માફી પણ માંગી લીધી. પણ આ એમનો જૂનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જે શું બોલ્યા હતા તો એના વિશે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને તમે આ વિડીયો જુઓ અને આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, એ તમારે ખાસ કરીને નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ સબજુડિસ છે, સબજુડિસ છે હાઈકોર્ટ.
હાઈકોર્ટમાં પેન્ડિંગ છે એના અંગે કોઈ કોમેન્ટ આપશે?
હા,
હા હા, પણ તમે અમારી ઉપર તો રાડું ન નાખો કાકા.
ના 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 એવું ન હોય, એવું
તો પછી પહેલાથી પ્લાનિંગ કરીને શું શું છે એ દેવાય.
નહીં કાકા, એ ટોન એવી રીતે કર્યું એને. અમારે કોઈ દુશ્મની નથી હેમંતભાઈ હારે.
હા, ના ના તમને ના, તમે બધા મિત્રો છો અને તમે
અમે તો તમારા કરતા દાદા એમને મળી.
વગર બોલાવે આવી ગયા છે. અમને બોલાવ્યા નથી, વગર બોલાવે આવી ગયા છે.
અરે લોકો સુધી તમે સાચો સંદેશો પહોંચાડો એના માટે તમે આવ્યા છો.
ના પણ.